નમસ્કાર દર્શક મિત્રો, nichakotda news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ તો ગારિયાધાર તાલુકાના રતનવાવ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા 3 દિવસીય શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના રતનવાવ પ્રાથમિક શાળામાં પણ શાળા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને બાલવાટિકા તથા ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં બાળકોનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને દાતાઓ દ્વારા શાળામાં આરો પ્લાન્ટ તથા ઠંડા પાણીનું ફ્રીજ શાળાને ભેટ આપવામાં આવ્યું હતું અને દિવ્યાંગ બાળકને કીટ આપવામાં આવી હતી અને યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યા હતા અને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત ગારિયાધારથી નગરપાલિકા ચીફ ઓફિસર તથા સીઆરસી સાહેબ હાજર રહ્યા હતા અને સરપંચ, પૂર્વ સરપંચ અને સ્કૂલના આચાર્ય તથા એસએમસીના અધ્યક્ષ તેમજ સ્કૂલનો સ્ટાફ તથા ગામથી પધારેલ આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ અને શાળા પરિવાર દ્વારા ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં સાથોસાથ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી હિંમતભાઈ પરમાર તેમજ શિક્ષકો દ્વારા મોટી જહેમત ઉઠાવવામાં આવી હતી અને શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે દિનેશ પી બાબરિયા, ગારિયાધાર, ભાવનગર. nichakotda news તંત્રી દેવેન્દ્ર ચુડાસમા સાહેબ, નિશાકોટડા, મહુવા. નું નામ?
મારું નામ રાકેશભાઈ મોહનભાઈ કંટારિયા, રતનવાવ પ્રાથમિક શાળા એસએમસી અધ્યક્ષ. આજે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ત્રિદિવસીય કન્યા કેળવણી તથા બાળવાટિકા મહોત્સવ નિમિત્તે આજે રતનવાવ પ્રાથમિક શાળાની અંદર બાળવાટિકા તથા કન્યા કેળવણી ઉત્સવ નિમિત્તે સ્કૂલમાં વિદ્યાર્થીઓનું સન્માન પ્રવેશ ઉત્સવ રાખવામાં આવેલ હતો, જેમાં આજે ઘણા બાળકોએ પ્રવેશ ઉત્સવ કર્યો અને બાળકોને કીટ વિતરણ તથા પુસ્તકો, નોટબુક અને યુનિફોર્મ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અમારા ગામની અંદર અમારા ગામના દાતાશ્રી દ્વારા સ્કૂલની અંદર પાણીનો આરો પ્લાન્ટ તથા ઠંડા ફ્રીજનું જે અર્પણ કરવામાં આવ્યું હતું સ્કૂલનું, તેનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. દર વર્ષની ઘોડે આ વર્ષે પણ એક દાતા દ્વારા દર વર્ષે પુસ્તકો અથવા કીટ આપવામાં આવે છે, તેના દ્વારા આ વખતે પુસ્તકો આપવામાં આવ્યા હતા, તેનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સ્કૂલની અંદર સીએટીની પરીક્ષા આપી જે વિદ્યાર્થીઓ સારા માર્કે પાસ થશે તે લોકોને કીટ અને સન્માન, કીટ અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, મારું નામ કૃપેશ પટેલ, ચીફ ઓફિસર, ગારિયાધાર નગરપાલિકા. આજે શાળાની અંદર પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો તેમજ શિક્ષકોએ સાથે મળીને ખૂબ જ સરસ આયોજન કર્યું હતું, જેમાં સરકારશ્રીની અલગ અલગ યોજનાઓમાં મળતા વિદ્યાર્થીઓના લાભ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી, તેમજ શાળામાં પ્રવેશ કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. આભાર.
જી, આપનું નામ?
દર્શકોને, મારું નામ ભારતી ગોપાલભાઈ તિવાડી છે. હું રતનવાવ ગામ પંચાયતની તલાટી કમ મંત્રી છું. આજે રતનવાવ ગામમાં ખૂબ સારી રીતે પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે આયોજનમાં ભાગ લીધો છે. અધિકારીઓ, પદાધિકારીઓએ ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈને બાળકોને ઉત્સાહપૂર્વક ભણવાની પ્રોત્સાહન આપ્યું છે અને એનાથી બાળકો પણ ખૂબ ખુશ થયા છે સ્કૂલમાં પ્રવેશ લીધા બાદ.